એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શકો, વડોદરામાં હરણી વિજયનગર ખાતે ટીમ સહાય ટ્રસ્ટ દ્વારા વોર્ડ નંબર છ મુકામે રવિવારના દિવસે સેવાકીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં blood donation camp, blood group checkup camp, અંગદાન registration camp, health checkup કેમ્પનું સેવાકીય કાર્ય આયોજન, ગો સેવા ગતિવિધિનું પંચગવ્ય વિતરણ પ્રદર્શની કરવામાં આવ્યું. એમાં એસીબી ન્યૂઝ ટીમ દ્વારા ન્યૂઝ મેનેજર ગોપાલ પંચાલ અને રિપોર્ટર જય પટેલ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું.
જયેશભાઈ, તમારા કેટલા વર્ષથી ચાલે છે અને કેટલા કેમ્પ અત્યાર સુધીમાં યોજ્યા છે તે અમારી જનતાને જરાક એનો વિશે માહિતી આપશો?
આજે આપણે અહીંયા વોર્ડ નંબર છ વિજયનગર ખાતે કાળકા માતા મંદિરના પ્રાંગણમાં અહીંયા આપણે ઉપસ્થિત છે. આજે અમારો સોળમો બ્લડ કેમ્પ છે. આ અગાઉ અમે પંદર બ્લડ ડોનેશન કેમ્પ કરેલા છે. આજના કાર્યક્રમમાં હિન્દુ બ્લડ બેંક અને બરોડા બ્લડ સેન્ટર એ અમારી સાથે સહયોગી બન્યા છે. સાથે સાથે જે પણ કોઈ વ્યક્તિને પોતાનું બ્લડ ગ્રુપ ના ખબર હોય એને અહીંયા નિઃશુલ્ક ચેકઅપ કરી આપવામાં આવશે. મોહન ફાઉન્ડેશનના સહયોગથી અમે અંગદાન કેમ્પનું પણ આયોજન કર્યું છે, મેડિકલ ચેકઅપ કેમ્પનું પણ આયોજન છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગૌ સંવર્ધન સમિતિ દ્વારા જે આપણે ગાય માતાનું છાણ આવે છે એમાંથી લગભગ પચાસ કરતાં પણ વધારે આપણે ઘર ઉપયોગી વસ્તુઓ બનાવી શકીએ છીએ, જેની આમ જનતાને ખબર નથી. તો એ કઈ કઈ વસ્તુ છે અને આપણે એને કેવી રીતે આપણા ઘરમાં ઉપયોગ કરી શકીએ એનો એક પ્રદર્શની સ્ટોલ પણ રાખવામાં આવ્યો છે. સવારે દસ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે અને ખૂબ ઉત્સાહથી યુવાનો અને સભ્ય સમાજના લોકો રક્તદાન શિબિરમાં જોડાયા છે. વડોદરા શહેરના નગરજનોને સાંજે ચાર વાગ્યા સુધી આ કાર્યક્રમમાં રક્તદાન કરી સમાજ સેવામાં સહયોગી બનવા માટે મારી અપીલ છે.
અંશુલભાઈ, આ થેલેસેમિયા વિશે આપણી જનતાને થોડીક માહિતી જણાવશો?
હા, થેલેસીમિયામાં બ્લડમાં લોહી નથી બનતું, તો એમે એમાં પેશન્ટને દર પંદરથી વીસ દિવસમાં લોહી ચડાવવાનું એ પ્રોસેસ કરી કરવામાં આવે છે. અને બીજો, આ માર્ચ મહિનામાં બહુ અછત થાય છે બ્લડની, એના માટે એમ લોકોના જેને પંદરથી વીસ દિવસમાં બ્લડ ટ્રાન્સફ્યુઝનની રિક્વાયરમેન્ટ હોય છે એમ લોકોના બહુ દિક્કત આવે છે. તો આ બ્લડ ડોનેશનથી અમે એ પણ પ્રયાસ કરી રહ્યા છે કે બ્લડ ડોનેશનના રીતે અમે બ્લડનો સ્ટોક બ્લડ બેંકમાં રાખી શકીએ છીએ અને થેલેસીમિયા મેજર જે બાળકો છે, જે એડલ્ટ છે, જે બ્લડ ચડાવે છે, એમ લોકોને સહાય થાય.
હવે તમે જણાવ્યું કે માર્ચ મહિનામાં બ્લડની બહુ અછત પડે છે, એની પાછળનું કારણ શું?
એની પાછળનું કારણ છે બહુ મોટી સંખ્યામાં એ લોકો જે ડોનેશન કરતા હોય છે પહેલાં એ નથી જ આવતા, ડોનેશન કરવા નથી જ આવે છે, because of બહુ વધારે થાય છે ટેમ્પરેચર, અને ટેમ્પરેચર વધતા વચ્ચે ડોનેશન ઘટી જાય છે. એમાં જે પેશન્ટ્સ છે એને તો બ્લડ જોઈએ જ છે પંદરથી વીસ દિવસમાં, તો એમ લોકોને બ્લડ નથી મળતું કારણ કે ડોનેશન નથી થાય છે એટલા માટે.
આપણે હવે આપણા અહીંયા બ્લડ ડોનેટ કેમ્પમાં બ્લડ જેમને ડોનેટ કર્યું છે એમની સાથે બી માહિતી મેળવીશું. નિશાબેન, તમે અત્યાર સુધીમાં કેટલી વાર બ્લડ ડોનેટ કર્યું છે?
अभी मैं दो साल से इस ग्रुप में हूँ और हर तीन महीने या छः महीने में जब भी ब्लड कैंप होता है तो मैं यहाँ पे आती हूँ और मैं सारे यंगस्टर्स को यही बोलना चाहती हूँ कि आप अपना खून डोनेट करें, because यहाँ पे बहुत सारे लोग हैं जिनको खून की ज़रूरत है। तो हर थ्री मंथ्स और सिक्स मंथ्स पे खून डोनेट करने से कुछ नहीं होता है, ब्लड बन जाता है। तो बस यही, और thank you बोलना चाहूँगी जहेश जी को जो कि इस और, और इस कैंप का ऑर्गेनाइज़ करते हैं, एंड thank you everyone. बस।
આપણે જવે જયેશભાઈએ જણાવ્યા મુજબ આપણે જશોદા ગીર ગૌશાલાના જે કાર્યકર્તાઓને, જે એમના સંગઠન મિત્રો છે, એમની સાથે આપણે જાણીશું કે આ ગૌમૂત્ર અને ગૌના ગોબરમાંથી શું શું ફાયદા છે અને એમને શું શું પ્રોડક્ટ બનાવી છે અને એના ફાયદા અને એની આગળની જાણકારી આપણે આગળ લઈશું.
જી નમસ્કાર. હું જશોદા ગીર ગૌશાળા, તાજપુરા પાદરા ખાતે અમારી ગીર ગાયની ગૌશાળા આવેલી છે અને અમે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની જે ગૌસેવા ગતિવિધિ શાખા છે, જે ગૌસેવાનું કાર્ય કરે છે અને ગાયોને અને ગૌશાળાઓને બચાવવાનું કાર્ય કરી રહી છે, એની સાથે જોડાયેલા છે. હવે આપણો મુખ્ય હેતુ એવો છે કે આપણે ગૌશાળામાં જ્યારે ગાય દૂધ આપતી બંધ થઈ જાય છે ત્યારે એને એ તરછોડાઈ તરછોડી દેવામાં આવે છે અને રસ્તે રખડતી કાં તો કતલખાને મોકલી દેવામાં આવે છે. અને બીજો વિકટ પ્રશ્ન આજે એવો થઈ રહ્યો છે કે કોને ગૌપાલન કરવું છે પણ ગૌપાલનનો ખર્ચ અને નિભાવ એટલો બધો અઘરો થઈ ગયો છે, ખાણદાણને બધું અઘરું થવાના કારણે. તો આપણે ગોબર અને ગૌમૂત્ર જે છે એ અને જે પંચગવ્ય છે ગાય માતાનું, એ એટલું બધું ઉપયોગી છે જે માનવ માણસના હિતમાં, એના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો એનો ઉપયોગ કરીશું તો આપણને આપણા સ્વાસ્થ્ય માટે તો હિતકર છે જ, પણ એની સાથે આપણી ગૌમાતા મુખ્ય તો બચી શકશે અને એને કારણે આપણી આ ગૌશાળાઓ જે છે, પાંજરાપોળો છે, એ આત્મનિર્ભર થઈ શકશે. તો આપણે અહીંયા ગોબર અને ગૌમૂત્રમાંથી અઢળક પ્રોડક્ટ બનાવી રહ્યા છે જે આપણે સ્વાસ્થ્ય માટે પણ બહુ ફાયદાકારક છે. એક તમને વાત કરું તો આ એક ગોબરમાંથી એન્ટી રેડિયેશન ચીપ બનાવેલી છે. તો દેશી ગાયનું જે છાણ છે એની એવી વિશેષતા છે, ખાસિયત છે કે એ રેડિયેશનને શોષવાનું કામ કરે છે. હવે આને જો તમે મોબાઈલની પાછળ આવી રીતે લગાવી દેવામાં આવે તો આની જે રેડિયેશન જે નીકળી રહ્યા છે મોબાઈલમાંથી, જે આપણા શરીરને, હાર્ટને બહુ જ નુકસાન કરે છે, તો આ ચીપ લગાવવાથી એ દેશી ગાયનું છાણ છે એ બધા રેડિયેશનને શોષી લેશે અને એ આપણા બોડીને બોડીને પ્રોટેક્ટ કરશે અને એના કારણે આપણું શરીર બચી શકશે. એવી જ રીતે આ બીજી અઢળક પ્રોડક્ટ, બીજું આ વસ્તુ છે દેશી ગાયનું વલોણાનું ઘી. હવે વલોણાનું ઘી જે હોય છે એ આપણી જે પ્રાચીન પદ્ધતિ હતી કે દૂધમાંથી દહીં બનાવવું અને એની અંદર માખણ, એનીથી માખણ બનાવી અને એના એનામાંથી આ ઘી બનાવવામાં આવે છે. મલાઈનું ઘી નથી બનતું. એટલે આ આપણા સ્વાસ્થ્ય માટે, હાર્ટ માટે અને કોઈ પણ આપણને જો રોગ થયો હોય, કેન્સર જેવી બીમારી હોય તો પણ એની માટે આ ઘી સૌથી વધારે ઉત્તમ, ઉપયોગી અને સ્વાસ્થ્ય માટે લાભદાયી છે.